અંબાજી માતાનું આ સ્થાન ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે અને હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ શક્તિપીઠ તરીકે ઓળખાય છે. અંબાજી માતાના મંદિર સ્થળનો પૌરાણિક અને ધાર્મિક ઇતિહાસ ખૂબ જ સમૃદ્ધ છે. અંબાજી મંદિરના એકાવન શક્તિપીઠોમાંનું એક છે. સ્કંદ પુરાણ, શ્રીમદ ભાગવત અને તંત્ર ચૂડામણી ગ્રંથો અનુસાર, જ્યારે ભગવાન શિવ પોતાની પત્ની સતીના મૃતદેહને લઈને વિયોગમાં ભટકી રહ્યા હતા, ત્યાં ભગવાન વિષ્ણુએ તેમના ચક્ર દ્વારા સતીના શરીરને એકાવન ભાગમાં વિભાજિત કર્યા. આ ભાગો પડેલા સ્થળોને શક્તિપીઠો કહેવામાં આવે છે. અંબાજી એ તેમાંથી એક છે. અહીં માતા અંબિકા સ્વરૂપે પૂજાય છે. અંબાજી માતાના આ સ્થાને મા સતીનું હૃદય પડ્યું હતું એવું માનવામાં આવે છે. અહીં માતા અંબિકા સ્વરૂપે પૂજાય છે. આ સ્થાન પર માતાનો પ્રતિમાનો કોઈ મૂર્તિરૂપ નથી, પરંતુ એક સ્ત્રી યંત્ર છે જેની પૂજા થાય છે. સ્ત્રી યંત્ર તંત્રશાસ્ત્રમાં અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. કહેવાય છે કે દેવી અંબિકાએ મહિષાસુરનો નાશ કર્યો હતો અને ત્યારબાદ અહીં વસવાટ કર્યો હતો. મહાભારત કાળમાં પણ પાંડવો અજબગઢ અંબાજી વિસ્તારથી પસાર થયા હતા અને અંબાજી માતાની આરાધના કરી હતી. ભાદરવા માસની પૂનમે અહીં વિશાળ મેળો ભરાય છે, જેમાં હજારો ભક્તો પગપાળા યાત્રા કરે છે, માના દર્શન માટે આવે છે અને પુણ્ય કમાય છે.